તો ખજવણી જેવા થઈ જાય. ખંજવાળે ખંજવાળે.
હા, આપણે
એટલે આનું નામ ખંજવાળી.
જો અહીંયા છે ને પાણી નીકળે છે, તમે જોઈ શકતા હશો. ક્યાંથી આવે છે ને કાંઈ ખબર છે નહીં. ઘણી પાણી આવે છે અને ઉપર કે પાણી ભર્યું નથી છતાંય આવે છે.
વાવાઝોડા જેવો પવન ઉપડી ગયો છે અત્યારે. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે મારે જવાનું છે વાડીએ નીણ લેવા, એટલે હું જાઉં છું વાડીએ.
તો દોસ્તો, વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. અને હવે હું જાઉં છું વાડીએ. વાડીએ જઈને તમને પણ મજા આવશે અને મજા કરાવીશું. ત્યાં સુધી વિડીયો જોતા રહેજો.
આમ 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 નહીં ચાલુ હોય તો
કાંઈ નહીં આવતું એમાં. ભલે ને.
ભલે. શું કરે? આમ હાલવાનું છે, ચાલે છે ના પડતો હતો ને?
શૂટિંગ ચાલુ છે એવું ખાધી.
તો બીજું શું આવે? ગારો છે બહુ. રેડી જ લેવું છે. આ કોરું છે આમાં થોડું. નીણ લેવા જવાનું કાકા, ભે બીજાની નીણ આપણે લેવાની કા?
તો ફાઇનલી દોસ્તો, ચપ્પલ પણ ગારો ગારો થઈ ગયો, તમે જોઈ શકતા હશો. કઈ વાંધો નહીં.
કેમ? હે,
આમ જો એવડા. હું આમાં કરી લ્યો. આવો.
આ ઝટકો નથી મૂકેલો ને સોયટારી.
એ પણ મારે એવું છે, ઓલો ખાકો પડી ગયો તે ઝટકો ચાલુ હતો બરોબર, તે પીલો પીલો અડી ગયો છે.
હા,
મને ઠોકીને કીધું નહીં ઝટકો ચાલુ છે. હું ખાકો ખાકો કરતો હતો, એ મને કહેવા ગયો ને કે પપ્પા એમ કીધું કે હું છોટી ગયો અહીંયા, બરોબર. પછી એ કે મને ખબર નથી તો મને ન કીધું એ મારા પપ્પા કે તમને આવે છે કે નહીં હરખી રીતે, તો મેં વાયર હતો ને મૂકી દીધો એમ.
મને આવ્યો, તમને આવે છે ને તો હા હા કાળો. હા લે તો ગયો હરખો હાલવા મીનો. રોજડા આવે?
કરંટ આવે.
તો ફાઇનલી દોસ્તો, આ ખડ છે ને ખડ વાઢવાનું છે. અને હું કેટલો પવન છે તમે જોઈ શકતા હશો. તો એ ખડ તો વાઢવાનું જ છે ભેંસાટું.
કૂદકો મારી જા.
પાણી ચાલુ છે, ત્યાંથી આવતું હોય કોને ખબર.
ક્યાંથી આવતું? ક્યાં ચાલુ?
ખાજવણી અડાડવી.
તું અડાડ ખાજવણી, તું અડાડ ને એ લાય.
લ્યો.
નીકળ. તું અડાડ લે, અડાડે.
આને કહેવાય ખાજવણી.
ખાજવણી કહેવાય. ગાલે અડાડ દે ને.
ગાલે હટી જાય તો ખજવણી જેવા થઈ જાય. ખંજવાળે ખંજવાળે.
હા, આપડે
એટલે આનું નામ ખંજવાળી. મારો આયર બોલે છે.
હું કે ખંજવાળવી છે એમ, એ ખાજવણી કહેવાય એમ.
ખાજવણી છે પણ આપણે ગાલે અડાડીને તો આપણે એની જેવા થઈ જઈએ.
યા એમ આપણે એમ જેવા થઈ જઈએ, આપણને ખંજવાળ આવે. તો ફાઇનલી દોસ્તો, જો અહીંયા ખેતરમાં પોગી ગયા છે, એવી નીણ વાઢે છે ભાઈ. અને જો અમારે ગજબ નરેશભાઈ, ઠંડો પવન મસ્ત છે અત્યારે. ખેતરમાં મજા આવે એવી ક્યાંય મજા આવતી નથી. જ્યાં ખડ વાઢે છે ક્યાંય હાટું. હા ભાઈ, દીપડો ક્યાંય નથી, તું જાને. દીપડા આવી છે અહીંયા, કૂદકો મરી જા. અવણી વાઢવાની છે. અહીંથી વીયો જા, જો અહીંથી ઓલા ઓલા પાણામાં પગ મૂકી દેજે. અહીંથી હાલ ને, પણ ત્યાંથી હું લેવું તું હાલે? અહીંથી આય. ધીમે ધીમે હાલજે, પગ બગ લહરે નહીં, જમીનમાં મોઢું ઘરી જાય. ક્યાં છે? કેટલાક છે? કેટલા રોજડા છે? રોજડા ઊભા છે, તમે જોઈ શકતા છો ને? 15. હા, એક જ દેખાય છે. અહીં નેરું છે ને, એ સરવા માટે ખેતરમાં આવે છે, તમે જોઈ શકતા છો વિડીયોમાં. તો ફાઇનલી દોસ્તો, અમે જઈએ છીએ રોજડા તગડવા. રોજડા તગડીને ખાઈ ન જાય ને કપાસ બપાસ, એટલે તગડી મૂકવી. અને આ ભાઈ રોજડા તગડે છે. તાર બાંધેલા છે, ઝટકો મૂકેલો તોય રોજડા આવે છે. બસ હાલી વૈયા ગયા. હવે દીપડા બીપડા આવશે ને તો આપણને બેન લઈને વૈયા જશે. ત્યાં જ વહી જવું. તો સામે આવલ રે, લઈ લે.
દોસ્તો, વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો, તમને પણ વિડીયો જોવાની મજા આવશે અને મજા પણ આવતી હશે.
રોજડાને જોવા જાય છે, ત્રણ ચાર છે ને રોજડા અહીંયા આટા મારે છે ને, એટલા માટે અહીંયા તાર બાંધેલા છે, જોઈ શકો છો, રોજડા ન આવે એટલા માટે તોય આવી જાય છે. બાકી તો જો અહીંયા ખડ વાટે છે ભાઈ. અને આ જો અત્યારે અહીંયા છે ને બકરાઓ હાટું આવણી ને આવળ ને એવું બધું લે છે. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું આમ થોડોક વયો જાઉં, સાટા આવે છે થોડો થોડો વરસાદ જેવો વરસાદ છે થોડો થોડો. ના છે હિંગોરિયા ના કાંટા છે ને બહુ ડેન્જર હોય. સો આ વાગ્યા ને તે બળે બહુ. અને આ છે કેવડો, ઘણા બધા કેવડા ખાતા હશો, ગુજરાતમાં રહેતા હશે ખબર જ હશે. અમારે તો અહીંયા બધા એને કેવડો કે, પણ તમારે શું અહીંયા કહેતા હોય મને કઈ ખબર નથી, કોમેન્ટ કરી દેજો.
જો અહીંયા રોજડાઓ આવે ને એને પાડી નાખ્યા છે, એટલા માટે ઊભા કરે છે. બે ત્રણ તાર તોડી નાખ્યા હતા અને આ ખાપા પણ ભાંગી નાખ્યા છે, તમે જોઈ શકતા હશો.
અહીંયા પડી ગયો સાડો. ત્રણ ચાર રોજડા હતા કે હું
અમારે જો સુરાભાઈ ની વાઢે છે તે હાટું મોટું મોટું ખડ થઈ ગયું છે ને, એટલે મસ્ત મજાનું ખડ ઊભું છે અને હું વિડીયો બનાવું છું.
મેં ગાય ગા ભાંગવા.